Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાણીગેટ રોડ ઉપર શ્રીજીની પ્રતિમા પર કાકડી ચારાનો મામલો, સમગ્ર મામલે ડીસીપી ઝોન એન્ડ્રુ મેકવાનની પત્રકાર પરિષદ. ધાર્મિક લાગણી દુભાઈ હોવાની ઘટના, શહેરના ડીસીપી ઝોનના અધિકારી એન્ડ્રુ મેકવાને આપી પ્રતિક્રિયા. ઘટના બાદ તુરંત પોલીસ દોડી આવી હતી. હાલ તોફાન તત્વોને પૂછપરછનો દોર ચાલુ છે. લોકોને શાંતિ જાળવવા પોલીસ વિભાગની અપીલ. બીજી બાજુએ જે લોકો દ્વારા ગણેશજીની આગમન યાત્રા કાઢવામાં આવી હતી તેઓનું રૂટ પોલીસ દ્વારા આપવામાં આવ્યું ન હતું. પોતે જ આ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે થયો બનાવ. આ વિષયે પોલીસને કોઈપણ પ્રકારની જાણ ન હતી. પોલીસ દ્વારા તમામ ગણપતિ સ્થાપકોને રૂટ આપવામાં આવ્યો હોય અને તેનો રૂટ પણ નક્કી કરવામાં આવ્યું હોય તો આ શ્રીજીની પ્રતિમા આ રૂટ પર આવી કેવી રીતે તેવા સવાલો. આ શ્રીજીની પ્રતિમા માંજલપુર ખાતે સ્થાપના કરવામાં આવવાની હતી. Bite Andrew Macwan, D C P zone, Vadodara police.
વડોદરામાં તહેવાર આવતાની સાથે જ કાંકરી ચાળાનો પ્રયાસ, મુઠ્ઠીભર તત્વોએ પ્રયાસ કર્યો શાંતિ દોડવાનો, શું કહેશો?
તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ નિર્મલ પાર્ક યુવક મંડળ ગણપતિની સવાર સવારી ઉપર ઈંડા ફેંકવાનો બનાવ બનેલ. પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જઈને કાર્યવાહી કરેલી, પરિસ્થિતિ નિયંત્રણમાં લીધેલ. આ બાબતે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, જેની તપાસ હાલ ચાલુ છે. જે કોઈ પણ આરોપીએ આ કરેલું છે તેમને સખતમાં સખત શિક્ષા થાય એ પ્રમાણે વડોદરા શહેર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
સર, જે રીતે તહેવારો નજીક છે, વડોદરા શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ થયો છે, કયા પ્રકારથી પોલીસ હવે એક્શન લેશે? કારણ કે જે ઘટના બની છે તે ખૂબ જ નિંદનીય કહી શકાય.
વડોદરા શહેર પોલીસ દ્વારા આ બાબતે ગુનો દાખલ કરીને તપાસ કાર્યવાહી કરવામાં આવી રહી છે. શકમંદોને રાઉન્ડ અપ કરવામાં આવી રહ્યા છે. ગુનાનું જુદા જુદા એંગલથી, જુદા જુદા સોર્સિસથી તપાસ થઈ રહી છે, સીસીટીવીની તપાસ થઈ રહી છે. તમામ બાબતોનું ઝીણવટપૂર્વક તપાસ કરીને જે કોઈ પણ આરોપી હશે એમને સખતમાં સખત કાર્યવાહી થાય એ પ્રમાણેની પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવશે.
સર, પોલીસ સ્ટેશનને સો મીટરના દાયરામાં આ ઘટના બની છે, કેવી રીતે જોશો આપ સમગ્ર ઘટનાને?
બનાવ મોડી રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ બનેલો છે. પોલીસની જાણ પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ અને તમામ પરિસ્થિતિ તરત નિયંત્રણમાં લઈ લીધી છે.
સર, લાગે છે પૂર્વ આયોજિત આ કાવતરું હોય?
હાલ તપાસ ચાલુ છે એટલે આ સંદર્ભે અત્યારે કહી નહીં શકાય. તપાસ પૂર્ણ થયાથી તમામ બાબતો ઉપર આપણે વધારે સ્પષ્ટતાથી કહી શકીએ.
જે આરોપીઓને ડિટેન કર્યું છે એ તપાસમાં કંઈક તો બહાર આવ્યું હશે ને?
તપાસ ચાલુ છે, શકમંદોની પૂછતાછ ચાલુ છે, અન્ય પાસાઓના પણ તપાસ ચાલુ છે. તમામ તપાસ કામગીરી પૂર્ણ થવાથી આપણને સચોટ માહિતી અને સચોટ આરોપી મળશે અને તેના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, તપાસમાં એજન્સીઓને
અચ્છા સર, અત્યાર સુધીમાં સર, એક મિનિટ સર, અત્યાર સુધીમાં કેટલા શકમંદોની પૂછપરછ કરી આપે?
શકમંદોને રાઉન્ડ અપ કર્યા છે, તપાસ ચાલુ છે.
અંદાજિત અંદાજિત આંકડો કહી શકો એમ?
શકમંદોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે પોલીસ દ્વારા, તેમની તપાસ ચાલી રહી છે, પૂછતાછ ચાલી રહી છે અને જે કોઈ પણ આ કૃત્ય કર્યું હશે તેમને શોધી કાઢીને પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, એફએસએલની પણ મદદ લેવામાં આવશે તપાસમાં?
ઇન્વેસ્ટિગેશનના પાર્ટ રૂપે જે કોઈ પણ ઇન્વેસ્ટિગેશન કરવાનું છે, જે કોઈ પણ ટેકનિકલ મદદ લેવાની છે, એફએસએલની મદદ લેવાની છે, અન્ય મદદ લેવાની છે, તમામ ટેકનોલોજીની મદદ લઈને આ તપાસ અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
શ્રીજીની પ્રતિમા હાલ ક્યાં છે?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
અચ્છા, એ લોકોની પૂછપરછ કરી કે એ લોકોએ રૂટ ચેન્જ કર્યો કે કંઈ એવી કોઈ ઘટના બની છે કે ભાઈ આ આ જ રૂટથી છે, કઈથી એ લોકો આવતા હતા અને કઈ લગાડી જવાનું હતું, એ લોકો એ ચેક કર્યું છે?
સમગ્ર આ જે બનાવ છે, જે ગુનો દાખલ થયો છે, એની તપાસ તમામ પાસાઓથી તપાસ ચાલુ છે. તપાસ પૂર્ણ થવાથી આપણે વધારે સ્પષ્ટ રીતે માહિતી આપી શકીશું.
ઓકે.
આશરે ત્રણ વાગે નિર્મલ પાર્ક યુવક યુવક મંડળના ગણપતિ સવારી ઉપર ઈંડા ફેંકવાનો બનાવ બનેલ. પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી જઈને પરિસ્થિતિ ઉપર નિયંત્રણ કરેલ. આ સંદર્ભે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, જેની તપાસ ચાલુ છે. આ ગુનાના આરોપીને સખતમાં સખત શિક્ષા થાય એ રીતની પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. આ સંદર્ભે ગણેશ મંડળો દ્વારા પણ ખૂબ જ સહકાર મળેલ છે.
સર, આશરે કેટલા વાગ્યાનો બનાવ છે અને પોલીસ સ્ટાફ હાજર હતો કે જ્યારે ઘટના બની ત્યારે?
બનાવ આશરે ત્રણ વાગ્યાની આસપાસનો છે. પોલીસને જાણ થઈ, પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચીને પરિસ્થિતિ ઉપર નિયંત્રણ લઈ.
તો પોલીસની હાજરીમાં ઈંડા ફેંક્યાની વાત છે.
પોલીસને જાણ થઈ પછી પોલીસ સ્થળ પર પહોંચી.
સર, આપણે
મંડળ સાથે પોલીસ હતી નહીં?
ના,
આમાં શું કાર્યવાહી થઈ છે? કઈ કઈ દિશામાં કાર્યવાહી થઈ રહી છે? કઈ જગ્યાએ તપાસ કરી છે? કેટલી ટીમો બનાવી છે?
આ ગુના સંદર્ભે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, તેની તપાસ અત્યારે ચાલુ રહી ચાલુ છે. જુદા જુદા શંકાસ્પદોની પૂછપરછ ચાલુ છે, જુદા જુદા એંગલથી તપાસ ચાલુ છે, સીસીટીવીની તપાસ ચાલુ છે અને આ ગુનાના સંદર્ભે વ્યવસ્થિત તપાસ કરીને જે કોઈ પણ આરોપી હશે તેઓને સખતમાં સખત શિક્ષા થાય એવી કાર્યવાહી કરવામાં આવશે.
કોઈને કેટલા લોકોને શકમંદ તરીકે હજુ સુધી લાવવામાં આવ્યા છે?
તપાસ ચાલુ છે, શકમંદોની પૂછતાછ ચાલુ છે.
સર, સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને પેટ્રોલિંગ વધારવા માટેનું કોઈ
આગળની આગળ
દવે જો
વિસ્તારની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા સખત અને સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને એ એ બાબતે સતત તકેદારી રાખવામાં આવી રહી છે.
સર, સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે?
સીસીટીવીના ફૂટેજની તપાસ અને ડિટેલ એનાલિસિસ ચાલુ છે.
સાહેબ, આ ઘટનામાં જે ગુનો દાખલ થયો છે, કઈ કલમો છે અથવા તો કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
આ ઘટના સંદર્ભેનો ગુનો ધાર્મિક લાગણી દુભાવવા અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો.
આજે કોઈ મૂર્તિઓ નીકળવાની છે આ વિસ્તારમાં?
આજે છે સ્થાપનાની.
વીએસપી વીએચપીનો આરોપ છે કે આખી ઘટના એક ષડયંત્રના ભાગરૂપે છે અને જે બી ષડયંત્રકારીઓ છે તે ઘટનાની આસપાસ રહેતા લોકો જ છે, એમની સામે કાર્યવાહી થવી.
પોલીસની તપાસ ચાલી રહી છે, ડિટેલમાં તપાસ ચાલી રહી છે અને જે કોઈ પણ આરોપી છે એમને શોધીને પકડીને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, મૂર્તિ ક્યાં છે? પોલીસે એને એફએસએલ માટે પોતાની પાસે રાખી છે કે મંડળ?
તપાસ ચાલુ છે, એના પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, તહેવારને લઈને હવે ઢાબા પર ઢાબા પર વધારવામાં આવશે કે કરવામાં આવશે?
તહેવારોને લઈને અને જે અત્યારના તહેવારો છે બધા એને ધ્યાનમાં લઈને પોલીસ દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને, શાંતિ ડહોળાય નહીં અને ખૂબ સારી રીતે આ ગણેશ વિસર્જનનું આખું આપણો તહેવાર સારી રીતે આપણે ઉજવી શકીએ એ માટે તમામ પ્રયત્નો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
સર, વડોદરાથી તો આપ વાકીફ છો, તો આ આ વિસ્તાર સંવેદનશીલ વિસ્તારમાં આવે છે, આપ કેવી રીતે જોઈ રહ્યા છો આ ઘટનાને? આગામી પગલાઓ કેવા રહેશે?
પોલીસ દ્વારા ખૂબ જ સતત પેટ્રોલિંગ અને સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોમ્બિંગ કરવામાં આવશે અને જે કોઈ પણ આવા તત્વો હશે જે શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે એમને અરેસ્ટ કરીને, બુક કરીને કાયદાકીય રીતે સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, ફૂડ પેટ્રોલિંગ થયા તમે કરાયા તેમ છતાં પણ આવી ઘટના બની છે, કેટલું યોગ્ય માનો?
બકા, હું પાછળ જ છું, આગળ હતો બી નહીં ને.
ફૂડ પેટ્રોલિંગ અને પોલીસ દ્વારા બંદોબસ્ત તકેદારી તમામ રાખવામાં આવે છે, પણ બનાવ ખૂબ મોડી રાત્રે, લગભગ રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ બનેલો છે અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને તેને નિયંત્રણમાં લઈ લીધો.
થોડું તો આપણે બી એડજસ્ટ કરી લેવાનું મને તો. ના ના, આ લોકો મારી જગ્યા મળી છે એટલા માટે, નહીં તો મને બી તમે આ રીતે ઊભો બી ના રાખો.
સર, આગળ બંને કોમના તહેવાર સાથે છે, નવમા દિવસે ઈદ છે ને દસમા દિવસે વિસર્જન છે તેવી વાત છે.
અલા તમે એક જ તમે આટલું કોમ્પ્રેસ કર્યું, મેં પહેલી જ કરી છે, શું તમે ટેન્શન લો? તમારે પચાસ હટની અંદર હલશે.
શું પ્લાનિંગ છે ને શહેરવાસીઓને શું અપીલ કરશો?
એમનો કેમેરો મારા કેમેરા પર છે.
પોલીસ, વડોદરા શહેર પોલીસ દ્વારા બંને તહેવારો ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં, સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ખૂબ સારી રીતે ઉત્સાહથી ઉજવાય એ બાબતના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
દાદા, બહુ વજન નહીં આપો એકદમ. ના આપેલો જ છે, તમે એટલે કહું, મારો આખો ડાઉન થઈ જશે. હવે તમે હલાવો તો મારો કેમેરો
એ બાબતે તમામ તૈયારી કરવામાં આવી છે, તમામ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી વગર, કોઈ પણ પ્રકારની અડચણ વગર આ તહેવારો સારી રીતે ઉજવાય એ માટે પોલીસ દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવી રહેલા છે.
એની તરફ ફોન આવ્યો. તમે.
પેલી બાજુ મૂક માઇક.
જી, આપના મંડળનું શું નામ છે? રાત્રે શું બનાવ બન્યો? કેટલા વાગ્યાની વાત છે?
અમારા મંડળનું નામ છે નિર્મલ પાર્ક યુવક મંડળ. રાતે અમે અઢી પોણા ત્રણની વચ્ચે અહીંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે ઉપરથી ઈંડા મારવામાં આવ્યા છે. ત્યારે ગણપતિની પ્રતિમાને બી ઈંડા વાગ્યા છે, અમારા છોકરાઓને બી ઈંડા વાગ્યા છે અને પોલીસ હોવા છતાં બી એ લોકોએ ઈંડા માર્યા છે.
અચ્છા, કઈ કઈ જગ્યા પર થયો આ? કેટલા વાગે બનાવ બન્યો?
આ અઢીથી પોણા ત્રણની વચ્ચે થયું. આ મદાર માર્કેટ કે એવું કંઈ કહે છે, આ મસ્જિદની બાજુમાં, ત્યાં આગળ આ વસ્તુ થયું છે.
પોલીસ ઘટના સ્થળ સાથે હતી.
એ આયા ત્યાર પછી બી મારવામાં આવ્યા છે ઈંડા.
એટલે પોલીસની ઉપસ્થિતિમાં બી થયું છે.
હા
ટોટલ કેટલા અંડા આવ્યા હશે?
હા, છ થી સાત અંડા આવ્યા છે. હમ પછી કંઈ નહીં, પોલીસે એક્શન લીધી છે, બધું કાર્યવાહી ચાલુ કરી છે, એ તપાસ કરી રહ્યા છે.
પછી શું થયું? આપની પ્રતિમા ક્યાં છે? ક્યાં લઈ ગયા છે?
એકચ્યુઅલી અત્યારે પોલીસ હેડક્વાર્ટરમાં પડી છે. અમે એને આપશે ત્યાર પછી વિસર્જન કરીશું અને અમે બીજી પ્રતિમા બેસાડવાનું.
અચ્છા, શું માંગ, શું આપ ઈચ્છો છો કે શું કાર્યવાહી થવી જોઈએ આ મામલે?
આ લોકો પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. જે રીતે અમારી પ્રતિમા ગણપતિ લાભની મીન્સ કે ડૂબાઈ છે, એ રીતે આ લોકો પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
દુબઈ.
પ્રતિમા ક્યાં બનાવડાય છે અને કયા વિસ્તારમાં લઈ જતા હતા?
અમે કિશનવાડી બનાવડાયેલી અને માંજલપુર લઈ જતા હતા, નિર્મલ પાર્ક.
તો તમને જે રૂટ આપવામાં આવ્યું છે તે આ જ રૂટ છે કે બીજો રૂટ આપ્યો?
એકચ્યુઅલી અમે કોઈ ડીજે બીજે વગરના જ હતા, લઈ જતા હતા. આજે સાંજે અમારું આગમન હતું તે સહયોગ ગરબા ગ્રાઉન્ડથી.
એટલે તમને જે લઈ જવા માટેનું રૂટ આપવામાં આવ્યું હતું તે આ જ રૂટ હતું, આ ચાર દરવાજામાંથી?
ના, અમે કોઈ રૂટ આપવામાં જ નહોતો આવ્યો, અમે અમારી જાતે જ લઈ ગયેલી.
બરાબર. કોઈ પોલીસ દ્વારા કોઈ રૂટ નિર્ધારિત કરવામાં આવ્યું નથી?
નહીં, ના.
બરાબર.
અને આમ
તો આ વિષયમાં પોલીસે આપને પૂછપરછ કરી? રૂટ કયું હતું તમારું?
હા,
શું નામ છે આપનું?
ચંદ્રસિંહ ચૌહાણ.